Social મીડિયામાં ઘણીવાર અનેક મુદ્દાઓને લઈને ચર્ચામાં રહેલા kirti patel ફરી એકવાર એક વિવાદમાં સપડાયા છે. શું વિવાદ છે, કઈ ઘટના બની છે, જાણીએ આ વીડિયો. તમે જોઈ રહ્યા છો Vibes of India, મારું નામ છે જીરાજ અને સોશિયલ મીડિયામાં પોતાના અલગ અલગ પ્રકારના વીડિયો બનાવીને ફેમસ થયેલા kirti patel અને એમના મિત્રોએ Suratના એક વેપારી પાસે બે કરોડ રૂપિયાની ખંડણી માંગી છે, જે બાબતે એમણે પોલીસ સ્ટેશનમાં જઈને એફઆઈઆર પણ કરાવી હતી અને એ જે મિત્રો છે એમની સાથે એવું કહેવામાં આવી રહ્યું છે કે એમણે એ જે Suratના વેપારી છે એમની પાસેથી બે કરોડ રૂપિયા માંગ્યા છે અને એ એટલા માટે કારણ કે એમની સાથે એ ફોટો પડાવ્યો હતો, એ ફોટો છે એના દ્વારા એમને બ્લેકમેલ કરી રહ્યા છે અને અલગ અલગ રીતે એમની પાસે ખંડણી માગી રહ્યા છે કે બે કરોડ રૂપિયા તમે આપશો તો જ, બાકી તો અમે આ ફોટો છે એ સોશિયલ મીડિયામાં વાયરલ કરી દેશું. હવે આ પહેલી ઘટના નથી, આની પહેલા પણ ઘણા અલગ અલગ મુદ્દે kirti patel છે વિવાદમાં ફસાયા છે. એટલે જ્યારે ક્ષત્રિય આંદોલન ચાલી રહ્યું હતું ત્યારે પણ એમણે અલગ અલગ નાટકીય વીડિયો બનાવ્યા હતા અને એ સિવાય પણ ઘણા બધા વિવાદોમાં હંમેશા ફસાતા હોય છે અને ફરી એકવાર એ વિવાદમાં સપડાયા છે કે જેમાં Suratના વેપારીને બે કરોડ રૂપિયાની ખંડણી માગવામાં એમના મિત્રો અને એમની ક્યાંક ને ક્યાંક અટકાયત પણ કરવામાં આવી શકે છે. તો તમારું આ મુદ્દે શું કહેવું છે, કોમેન્ટ કરી અમને ચોક્કસથી જણાવજો. Keep watching Vibes of India.